નમસ્કાર મિત્રો, આપણે ઘણી વખત હળવદના જે પ્રમાણિક લોકો છે એને આપણે મિત્રો બતાવતા હોઈએ છીએ. સમાચારોની સાથે આ કામ પણ કરવું જરૂરી છે, કારણ કે મિત્રો આપણે ઘણી વખત એવું કહેતા હોઈએ છીએ કે કોઈને 50 રૂપિયા મળ્યા હોય ને તો એ દેવાનો પણ જીવ હાલતો નથી, પરંતુ ઘણા બધા એવા પણ લોકો હોય છે, પ્રમાણિક માણસો એવા હોય છે કે ગમે તે મળ્યું હોય, જેનું છે એને પાછું આપી દેવું છે, આપણું છે નહીં તો આપણે રાખવું છે, આવી વૃત્તિ નથી હોતી. અને આ એ હળવદની ખાસિયત છે મિત્રો. આપણે કેટલી વખત આવા વિડીયો અને સમાચારોને મિત્રો આપણે બનાવ્યા છે કે કોઈને કંઈ વસ્તુ મળી હોય, ક્યાંય ભૂલી ગયા હોય તો પછી એ રાખી દેવાના બદલે એ વ્યક્તિનું જ છે અને એને પાછું આપી દેવું છે. આવી જે માનસિકતા છે, આવી માનસિકતા હળવદના લોકો મિત્રો રાખે છે. આ મિત્રો ખાસ અત્યારે આપણે એટલા માટે મળ્યા છીએ કે આ મારી બાજુમાં બેન તમે જોવો છો, હળવદ તાલુકાના સુસોવ ગામના છે આ બેન. અને આ બેન જે છે ને એક હળવદની હોસ્પિટલમાં કચરા પોતાનું ને એનું કામ કરે છે. હળવદની શ્રીજી હોસ્પિટલ છે ને એમાં કચરા પોતાની સાફ સફાઈની એની કામગીરી કરે છે. સુસવાવથી દરરોજ આવે છે, એટલે સામાન્ય પરિવારના છે સાવ. અને એમનું એક પાકીટ કે જે પૈસા હતા પાકીટમાં, સોનાની બુટીઓને હતું, એ પાકીટ આ મહાવીર સ્વીટ માર્ટ કે જે સરા રોડ ઉપર હળવદમાં આવેલું છે મિત્રો, તો ત્યાં આગળ એ ભૂલી ગયા હતા. પછી મને જ્યારે આજ સવારમાં, કારણ કે રાતે તો રાયસંગપર ગામે જે હત્યાનો બનાવ બન્યો હતો એટલે મિત્રો એમાં રાતે હતા, તો સવારમાં બેનનો ફોન આવ્યો, રડતા હતા કે ભાઈ જો કોઈને મળે તો આવી તમે કંઈક અપીલ કરો, કારણ કે મહેનત મજૂરીના પૈસા ભેગા કરી અને જે આ સોનુને કરાયું હતું, તેની સાથે બેન વિધવા છે, એટલે કે દરરોજ મજૂરી કામ કરીએ છીએ અને આ ખોવાઈ ગયું છે, તમે પણ લોકોને અપીલ કરો જો કોઈને મળ્યું હોય તો આપી દે. એટલે પછી આપણે પણ એ થોડાક પ્રયત્નોમાં હતા, ત્યાં વળી પાછા અડધો કલાક પછી આ બેનનો પાછો ફોન આવ્યો કે મને પાકીટ મળી ગયું છે, અમે હળવદ સરા રોડ ઉપર જ જે મહાવીર સ્વીટ માર્ટ છે ત્યાં આગળ કાલે ભજીયાને લેવા છોકરા માટે ગયા હતા ને પછી ત્યાં આગળ જ પડી ગયું હતું ને આ દુકાન માલિક છે એમને મળ્યું. એ સવારમાં આવ્યા, બેનને કીધું કે ભાઈ તમારું છે તો તમને મુબારક, નહીંતર એમાં એક ચીઠી પણ હતી, એટલે એમનું કહેવાનું થતું હતું કે આપણે સોનીને જઈને પૂછે. પહેલાં આપણે આ બેન સાથે વાત કરીને પછી ભાઈ સાથે વાત કરી. બેન, તમારું નામ શું?
મારું નામ રંજનબેન અમરસિંહભાઈ, સુસવ ગામ.
સુસવાવના રંજનબેન.
હા, સુસવના.
શું બન્યું તું શું કાલ?
હું અહીંયા કણે અટાણું કરવા આવી હતી, નોકરી પરથી છૂટી શ્રીજી હોસ્પિટલમાં કચરા પોતા કરું હું, તો છોકરા હાટું ભજીયા લીધા, ભજીયા લીધા ને પૈસા ભાઈને આપ્યા અને પાકીટ અહીંયા ત્યાં પડ્યું રહ્યું.
પાકીટમાં શું શું હતું?
પાકીટમાં સોનાની બુટી હતી અને પૈસા હતા, મારું આધાર કાર્ડ હતું. તો સવારે હું આવી પછી મેં ભાઈને
તમારો રાતે આપણે બળદેવમાં ફોન આવ્યો તમારા દીકરાનો, પછી તમારો જ્યારે સવારમાં ફોન આવ્યો એટલે આમ ખરે રડતા હતા, એટલે કારણ કે એ જેને ખબર હોય કે મહેનત મજૂરી કર્યા પછી અત્યારે એક તોલું સોનું પણ નથી લેવાતું ને આ લીધેલું છે, તો એ ખોવાઈ જાય તો શું પીડા હોય એની. આ ભાઈએ પાછું આપી દીધું છે, કેવું લાગે?
સારું લાગ્યું મને. મેં ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા એમને. સારા માણા હતા તે મને આપી દીધું હમેથી પાકીટ કે આલ્યો કે તમારું પાકીટ.
એવું?
હા, મેં મજૂરી કરીને મેં વસ્તુ કરાવી હતી. અત્યારે તો ઊંઘ તો ન જ આવે ને રાતે, વારું નતું કર્યું ને ઊંઘે નહોતી આવી મને સાહેબ.
આવી હતી?
હા, કે મજૂરી કરીને આપણે કરી 5 રૂપિયા આપણે ભેરા કરીને કર્યું હોય, આપણે ખાધાય ન હોય પેટમાં.
હા, પણ મહેનતનું ક્યાંય જતું નથી, નીતિનું ક્યાંય જતું નથી, કારણ કે મહેનત મજૂરી કર્યા પછી તમે આ લીધું હતું તો પછી એ તમને મળી ગયું.
હા, મળી ગયું. એમને આશીર્વાદ આપ્યા મેં ખૂબ ખૂબ. હા.
શું તમારું નામ?
રમેશભાઈ.
રમેશભાઈ, અહીંયા આગળ પડી ગયું. પછી બેન કહેતા, તમે હમણાં વાત થતી હતી કે 8:30 વાગ્યા લગી બેઠા હતા, જો આવે ને તો આપણે પાછું આપી દઈ.
પાછું આપી દઈ. પછી કોઈ આવ્યું નહીં એટલે પછી દુકાન બંધ કરીને ઘરે આવતો રહ્યો. પછી સવારમાં આવી અને સોનીની દુકાને જવાનો હતો કે ભાઈ આ નંબર બિલ નીકળ્યું હોય એનો નંબર આપો તો હું એને વાત કરીને એ બેનને બોલાવી લે. પણ બેન સવારમાં 9 વાગે દુકાને આવી ગયા, તો પછી મેં સામેથી એમને એમનું પાકીટ આપી દીધું.
રમેશભાઈ, આજના લોકોને તમે શું અપીલ કરશો? કારણ કે તમારામાંથી મેં ઘણું બધું શીખવા જેવું છે. આપણે પહેલાં જ કીધું હતું કે થોડીક નાની વસ્તુ મળે ને તોય ઘણા લોકો એવા પણ હોય છે કે નથી દેતા. આપણે એવાય જોયા છે ને કે 50ની નોટ પડી હોય તો આજુબાજુ માણસ હોય તો લે લે, નહીં તો એની માથે પગ મેકી દે કે આગા પાછા થાય પછી આપણે લઈ લઈશું એમ. તો આવા લોકોને તમે શું અપીલ કરશો? કારણ કે આ સામાન્ય પરિવારના છે હાવ.
આપણે તો કોઈનું રાખવા રાજી નથી, નીતિનો કોઈનું મહેનતનું પૈસા આપણે દઈ દેવા જોઈએ. એટલે આપણે એવું મનમાં રાખ્યું કે કોઈના કદાચ 5 રૂપિયા મળે તો એ પાછા આપી દેવા જોઈએ, કોઈનું રખાય નહીં. એટલે એ નીતિ આપણે નીતિ પ્રમાણે ચાલીએ છીએ, બરોબર? એટલે આપણે દેવાનું જ હતું, કદાચ 5 રૂપિયા હોય તો અમે કોઈના ના રાખીએ એમ.
સરસ, આપી દો. એટલે હવે એનો એક તો ખાસ મિત્રો, અત્યારે આપણે હળવદના સરા રોડ પર હતા કે જ્યાં સોનાની બુટી અને પૈસા ભરેલું જે પાકીટ હતું એ જે દુકાન માલિક છે એને સુસવાવના જે બેન છે કે જે હળવદમાં મજૂરી કામ કરવા માટે મિત્રો આવે છે, તો એને જે છે મિત્રો એ પરત આપી દીધું. એટલે ખાસ મિત્રો આવા લોકોને જે છે ને એ બતાવવા જરૂરી છે. સમાચારો તો દરરોજ હશે, ક્રાઇમના હશે, બીજા ત્રીજા હશે, ઓલા કાળુભાઈના હશે, ઘણા બધા આવા હોય છે મિત્રો. પરંતુ આવા જે લોકો છે માનવતાવાદી, એને પણ મિત્રો બતાવવા જરૂરી છે કે કંઈ પણ મળ્યું હોય તો લોભ લાલચ કે એમાં આવ્યા વગર જેનું છે એને પરત આપી દેવાનું. કારણ કે આ બેનનો મિત્રો જ્યારે સવારમાં ફોન આવ્યો ને મારા ઉપર, ત્યારે ખરેખર આપણને પણ એવું થાય એમ કે ભાઈ આપણે પણ થોડીક મહેનત કરી જો ખરેખર એ બેનનું એમને, કારણ કે રડતા હતા કે ભાઈ આટલી બધી મહેનત મજૂરી કર્યા પછી અમે લીધું હતું ને પછી એ ખોવાઈ ગયું છે, તો તમે લોકોને અપીલ કરજો કે કોઈને ક્યાંય મળ્યું હોય તો પાછું આપી દે. અને પછી અડધો જ કલાકમાં વળી પાછા બહેનનો ફોન આવ્યો, દાંત કાઢતા હતા એમ, એટલે હરખાઈ ગયા હતા કે ભાઈ પાછું મને છે એ મળી ગયું છે પાકીટ. તો ખાસ દરેક મિત્રોનો પણ આભાર અને આવા જે પ્રમાણિક લોકો છે એમનો પણ આભાર કે આ સામાન્ય પરિવારના બેન છે મિત્રો અહીંયા હળવદની શ્રીજી હોસ્પિટલમાં ભલે કચરા પોતી. જય શ્રી કૃષ્ણ. હા, Thank you. તો મિત્રો, જો આવા બધા છે ને, આ બધા અને મોટા માણસોના તો સૌ કોઈ હોય, આ બધા પરિવારોનું કોણ? એટલે ખાસ મિત્રો આ બતાવવા માટે થઈ અને અત્યારે આપણે મળ્યા હતા. જે મિત્રો આપણી સાથે જોડાયા એમનો પણ ખૂબ ખૂબ આભાર અને રમેશભાઈનો પણ આભાર. આભાર મિત્રો. બોલો.